હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધા મજામાં જશો. તો એકદમ મજા મજામાં જ હોય. તો બે હજાર અને પચીસના વર્ષનો છે એ આપણો પહેલો vlog છે અને આજે આપણે છે એ પહેલો vlog છે ને આપણે, તો મને થયું કે ચાલો બે હજાર પચીસમાં એક સરસ મજાનો મસ્ત મજાની recipe સાથે છે એ આપણે બે હજાર પચીસના વ્લોગની શરૂઆત કરીએ. તો આજે આપણે છે એ મસ્ત મજાની એકદમ નવી જ recipe છે એ લઈને હું આવી ગઈ છું. અને આજે આપણે છે ને, તમે ભજીયા તો બહુ બધા ખાધા હશે, જેમ કે બટેટાવાળા ખાધા હશે, કુંભળિયા ખાધા હશે, મેથીના, ડુંગળીના, એની બધા ખાધા હશે, પણ શું તમે ક્યારે રોટલીના ભજીયા ખાધા છે? તો આજે આપણે બનાવવાના છીએ રોટલીના ભજીયા. તો વિડીયોમાં આગળ છે એ બન્યા રહેજો અને ચાલો શરૂ કરીએ આપણી મસ્ત મજાની એકદમ નવી જ recipe રોટલીના ભજીયા બનાવવાની. પહેલાં આપણે એકદમ નવી જ recipe છે એ રોટલીના ભજીયા બનાવવાની. તો બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો અહીંયા છે એ મેં સવારે જ કરેલી રોટલી છે, એ ચાર ચાર પાંચ છે રોટલી, એ મેં રોટલી લઈ લીધી અને એક લીંબુનો રસ, ધાણાભાજી, આદુ મરચાં અને લસણની ખાંડીને પેસ્ટ લઈ લીધી છે. અડધો કપ છે એ મેં ચણાનો લોટ લીધો છે, અડધો કપ છે એ મેં મેંદાનો લીધો છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદાનો લોટ છે ને એ લેવાથી એકદમ સરસ મજાના ક્રિસ્પી ભજીયા બને છે. વટાણા અને બટેટા મેં બાફીને લઈ લીધા છે અને એક ડુંગળી સુધારીને લઈ લીધી છે. અને આ બધા આપણે એમાં નાખવાના મસાલા, લોટ બાંધવા માટે પાણી, અને અહીંયા મેં છે એ ધીમા તાપે આપણે તેલ છે એ મેં ગરમ કરવા મૂકી દીધું છે. સુધીમાં આપણું તેલ ગરમ થાય છે ને ત્યાં સુધી આપણે ભજીયાના બનાવવા માટેનું લોટનું બેટર તૈયાર કરી લેશું. તો આ અડધો કપ છે એ મેંદાનો લોટ નાખી દેવાનો છે અને આ અડધું છે એ આપણે ચણાનો લોટ લીધો એ નાખી દેવાનો છે. ચમચી છે એ મીઠું નાખવાનું છે, અડધી ચમચી છે એ હળદર નાખવાની છે, ધાણાભાજી નાખવાની છે અને હવે આનો લોટ પાણી નાખીને બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે છે એ રોટલીના ભજીયાનું બેટર છે એ તૈયાર કરી લીધું છે. એકદમ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. અને હવે છે એ આને સાઈડમાં રેસ્ટ કરવા મૂકી દેવાનું છે. એક એક વાસણ લઈ લેશું, એની અંદર આ બટેટા છે અને એને આ રીતના હાથેથી મેશ કરી લેશું. તો આ રીતના આપણે હાથેથી જ છે એ વટાણા અને બટેટાને મેશ કરી લીધા છે. હવે આની અંદર છે એ આદુ મરચાં લસણની જે પેસ્ટ છે એ નાખી દેશું, ધાણાભાજી નાખી દેશું. તમે આની અંદર જેટલા પણ વેજીટેબલ ઘરમાં અવેલેબલ હોય ને બધા વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. નમક છે એ સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. એક ચમચી મેં ગરમ મસાલો લીધો છે, પિંચ ચમચી હિંગ લીધી છે, બે ચમચી છે એ લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને એક લીંબુનો રસ લીધો છે. હવે આને મિક્સ કરી લેશું. તીખું છે એ તમે તમારા મુજબ કરી શકો છો, ખાટું, તીખું, મીઠું તમે તમારી રીતના લઈ શકો છો બધું જ. તો હવે એમાં આપણે છે આ એક ડુંગળી છે એ નાખી દેશું અને આને હવે હલાવી લેશું. તો હવે આપણે છે એ એક રોટલી આપણી લઈ લેવાની છે અને મસાલો છે એ એકદમ સરસથી રોટલી ઉપર આખી રોટલીમાં લગાવી લેવાનો છે. ભજીયા તો તમે બધા ખાધા હશે, પણ તમે લોકો છે એ આ ભજીયાને એકવાર જરૂરથી તમારા ઘરે છે એ ટ્રાય કરજો. આ ભજીયા છે એ નાના છોકરાઓને ટિફિનમાં તમે આપી શકો છો, પછી સાંજના ટાઈમે નાસ્તામાં પણ તમે છે એ આ ભજીયા બનાવી શકો છો. ઘરમાં ક્યારેય પણ જો રોટલી વધી હોય અને કાંઈક મસ્ત મજાનું એકદમ ચટપટું ખાવાની ઈચ્છા હોય તો આ રીતના તમે છે એ રોટલીના ભજીયા છે એ ઘરે જ બનાવી શકો છો. અને આ એકદમ નવી જ અને એકદમ યુનિક recipe છે. અમે તો અમારા ગામડાની અંદર જઈએ પણ આવું ખાવાનું મન થાય ને ત્યારે છે આ રીતના બનાવીએ છીએ. તો આ રીતના આખી રોટલીમાં આપણે મસાલો મસ્ત લગાવી લીધો છે. હવે છે આ બીજી રોટલી લેશું અને આની ઉપર છે એ સારી રીતના આવી રીતના રાખી દેશું. તો આ રીતના આપણે રોટલીમાં મસાલો લગાવી લીધો છે. હવે ચાકુ વડે છે એ આપણે આને જે સાઈઝમાં તમારે કટ કરવા હોય એ સાઈઝમાં તમે છે એ કટ આને કરી શકો છો. તમે આના ચાર પીસ પણ કરી શકો છો અને વધારે પણ કરી શકો છો. હું છે એ આના આઠ પીસમાં કટ કરીશ, જેમ પીઝાનો શેપ હોય એ રીતના જ હું આને કટ કરીશ. તો સરસ મજાના જો આપણે હે આના પીસ કટ કરી લીધા છે ને તમે જોઈ શકો છો. આ રીતના છે એ આપણે પીસ કટ કરી લેવાના છે. તો બધી રોટલીને છે આ રીતના ભરીને આપણે ભજીયા બનાવવા માટે છે એ પીસ તૈયાર મસાલો ભરીને કરી લેશું. તો આ રીતના છે આપણે બધા પીસ કટ કરી લીધા છે અને આપણા તૈયાર છે. હવે આપણે છે એ આપણું બેટર બનાવેલું છે એ લઈ લેવાનું છે. તો તેલ આપણું છે એ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. જ્યાં સુધીમાં આપણે આપણું બધું તૈયાર કરી લીધું ત્યાં સુધીમાં તો હવે આ રીતના એક પીસ લેવાનું છે અને આ રીતના છે એ લોટમાં બોળી અને તળતું જવાનું છે.
થોડી વાર છે આને આમનામ ચડવા દેવાના છે, પછી આપણે એને પલટાવશું. હવે આપણે છે આને આ રીતના ફેરવશું. એકદમ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે છે આને ચડવા દેવાના છે. તો હવે આપણા ભજીયા છે એકદમ સરસ મજાના બ્રાઉન કલરના રોટલીના છે એ બનીને થઈ ગયા છે. તો હવે આપણે આને છે એ પ્લેટમાં કાઢી લેશું. તો હવે આપણે આ રીતના છે એ બાકીના બધા જ છે એ રોટલીના ભજીયા બનાવી અને કમ્પ્લીટ તૈયાર કરી લેશું. રોટલીના ભજીયા બનીને કમ્પ્લીટ તૈયાર છે. તો હવે આપણે એક ડીશમાં છે એ સર્વ કરી લેશું. તો આ છે મેં સોસ લીધો છે. તમે આમલીની ચટણી, ખજૂરની ચટણી, લીલી ચટણી કે તીખી કોઈ પણ ચટણી સાથે છે એને ખાઈ શકો છો. તો તમે જોઈ જ શકો છો કેટલા મસ્ત છે આપણા રોટલીના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, તૈયાર છે આપણા રોટલીના ભજીયા અથવા તો રોટી કે પકોડે, કંઈ પણ તમે એને કહી શકો છો. જો કેવા સરસ મસ્ત મજાના એકદમ સરસના આપણા ભજીયા બની અને રોટલીના તૈયાર થઈ ગયા છે. તો છે ને એકદમ નવી જ recipe. તો મિત્રો, તમને અમારી recipe પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ recipe છે એ તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આ recipe તમે છે એ નાના બાળકોને ટિફિનની અંદર પણ સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજના ટાઈમે તમે ચા સાથે આને એકદમ સરસ મજાનું ખાઈ શકો છો. નાનાથી માંડીને મોટા હરેક વ્યક્તિ છે એ આ રોટલીના પકોડા તમે બનાવશો ને તો ફટોફટ ખાલી થઈ જશે અને બધા છે એ ભરપૂર ખાશે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને recipe કેવી લાગી એ જરૂરથી જણાવજો.